રાજકોટમાં દસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડ રૂપિયાની ચોંકાવનારી છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે જેમાં રોહિત કંકણિયા અને પ્રફુલ્લા કંકણિયા નામના દંપતીની આર્થિક ગુના નિવારણ પોલીસે ધરપકડ કરી છે આ દંપતીએ યુનિવર્સલ નામની બનાવટી પેઢી બનાવી રોકાણકારોને દુબઈમાં રોકાણના નામે વીસ ટકા ઉચ્ચ વળતરની લાલચ આપી હતી આ કૌભાંડમાં અનેક રોકાણકારોની ફસાવી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી આ મામલો ત્યારે બહાર આવ્યો જ્યારે નિકુંજ વોરા નામના વ્યક્તિએ પોલીસમાં ફરિયાદ નોંધાવી આ ફરિયાદના આધારે ઈઓ પોલીસે તપાસ શરૂ કરી અને રોહિત કંકણિયા તથા પ્રફુલ્લા કંકણિયાને ઝડપી પાડ્યા રોહિત કંકણિયાના રિમાન્ડ મંજૂર થતાં પોલીસે વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે જેમાં કૌભાંડના અન્ય સંભવિત આરોપીઓ અને પીડિતોની વિગતો શોધવામાં આવી રહી છે આ ઘટનાએ રાજકોટના રોકાણકારોમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ સર્જ્યું છે પોલીસે લોકોની આવા આકર્ષક રોકાણના નામે થતી છેતરપિંડીથી સાવચેત રહેવાની ચેતવણી આપી છે

કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણિયા તેમજ એમના પત્ની પ્રફુલ્લાબેન નાઓએ યુનિવર્સલ ટ્રેડ નામની પેઢી બનાવેલ હોય જે પેઢીમાં રોકાણ કરવાથી વીસ ટકા જેવું વળતર મળશે એમ જણાવી રોકડા રૂપિયા પાંચ પાંચ કરોડ સિત્તેર લાખ નેવું હજાર તેમજ બેંક મારફત ચાર કરોડ સિત્તેર લાખ ચાલીસ હજાર જેવી મોટી રકમ હેમ કુલ દસ કરોડ એકતાલીસ લાખ ત્રીસ હજાર જેવી રકમનું રોકાણ કરાવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય જે પૈસા પરત નહીં આપી ગુનો કરેલ હોય જેઓને બંને આરોપીઓને અટક કરેલ છે અને રોહિત કકાણીયા નાઓના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ ના કલાક અગિયાર જીરો સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે આગળની તપાસ ચાલુ છે ફરિયાદી સિવાયના હાલ બીજા ત્રણ ભોગ બનનાર છે જે એમના નજીકના સંબંધિત છે લોકોને અમે અપીલ કરી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી ઈઓ ડબલ્યુ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો